જૂનાગઢનું નવું નજરાણું નરસિંહ મહેતા સરોવર કાયાપલટ બાદ ભવ્ય લોકાર્પણની તૈયારી માટે મુલાકાત લેતા પદાધિકારી અને અધિકારી. અંદાજે સાઠ કરોડથી વધુના ખર્ચે બ્યુટિફિકેશન પ્રોજેક્ટ પૂર્ણ. આગામી અઠ્યાવીસમી જાન્યુઆરીના દિવસે સીએમના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. તળાવ ફરતે આધુનિક રિંગ રોડ અને વોકવે, પ્રવાસીઓ માટે મનોરંજક બોટિંગ સુવિધા, રાત્રિના સમયે ઝગમગતી આકર્ષક લાઇટિંગ અને લેન્ડસ્કેપિંગ, બેસવા માટે સુવ્યવસ્થિત બેઠક વ્યવસ્થા અને ગાર્ડન. પ્રોજેક્ટમાં ખર્ચ અને વિલંબના કારણે વિવાદો પણ ચર્ચામાં રહ્યા છે, પરંતુ હવે આ સરોવર જૂનાગઢના પ્રવાસનમાં એક નવો પ્રાણ ફૂંકવા માટે સજ્જ છે. શહેરની આશરે ત્રીસ હજારથી વધુ જનતાને સીધો ફાયદો અને પ્રવાસીઓ માટે ફરવાનું શ્રેષ્ઠ સ્થળ તૈયાર. જૂનાગઢને હવે અમદાવાદના કાંકરિયા જેવું જ આધુનિક પર્યટન સ્થળ મળવા જઈ રહ્યું છે.
હાલ જુનાગઢની વચ્ચે આવેલું નરસિંહ મહેતા સરોવર ઘણા સમયથી આ જુનાગઢની જનતા જેની રાહ જોઈ રહી હતા, એ આવનારી અઠ્ઠાવીસ જાન્યુઆરીએ મુખ્યમંત્રી સીએમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવશે. અને આ લોકો જે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા, એના માટે અમે અવારનવાર પણ વિઝિટ કરતા કે વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય અને ખુલ્લું મૂકવામાં આવે. તો આજે અમે કોર્પોરેશનના પાંચ પદાધિકારીઓ, કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને કોર્પોરેશનના અધિકારીઓશ્રીઓ સાથે વિઝિટ કરી અને મોટા ભાગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. અને હવે આવનારી અઠ્ઠાવીસ જાન્યુઆરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. ત્યારે આજે જુનાગઢની જનતાનો ઘણો સમય થયા જેની રાહ જોઈ રહ્યા હતા, એનું પૂર્ણ વિરામ.
સૌ જાણે છે તેમ જુનાગઢની મધ્યમાં બહુ જૂનું અને પુરાણ પૌરાણિક ઐતિહાસિક સરોવર આવેલું છે. તેનું નામકરણ જે તે સમયે નરસિંહ મહેતા સરોવર તરીકે કરવામાં આવેલું છે. તેનો પ્રોજેક્ટ બે હજાર બાવીસમાં મહાનગરપાલિકા દ્વારા તેનું આખું નવીનીકરણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે હવે લગભગ પૂર્ણ થઈ ચૂકી છે અને આગામી અઠ્યાવીસ તારીખે માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય આનું લોકાર્પણ કરવા માટે આવનાર છે. એટલે એની તૈયારીના ભાગરૂપે આજે અત્રે અમે વિઝિટ કરી હતી અને અહીંયા તળાવની અંદર આપણે જોઈએ તો આખું તળાવની ફરતે એક એમ્બેન્કમેન્ટ બનાવવામાં આવ્યો છે. એમાં સાત જેટલા અલગ અલગ ઘાટ અને વ્યૂઇંગ પોઈન્ટ્સ છે, બે આઇલેન્ડ્સ છે, એક એમ્ફી થિયેટર છે, એ ઉપરાંત પબ્લિક એડ્રેસ સિસ્ટમ જેમાં મ્યુઝિકની વ્યવસ્થા છે, એ ઉપરાંત પેનિક બટન માટેની વ્યવસ્થા છે, સીસીટીવી કેમેરા પણ છે અને બાકીની જે સુવિધા છે, શૌચાલય અને પાણી, એ પણ આપણે આમાં રાખેલું છે. એટલે જુનાગઢના નાગરિકો ભવિષ્યમાં આ તળાવ નવીનીકરણ થયા પછી ફરીથી તેનો લાભ લઈ શકશે. એ અત્યારે હાલ ચર્ચા ચાલી રહી છે અને ભવિષ્યમાં એક ઓએનએમ એજન્સી પણ આપણે રાખીશું, જે અત્યારે હાલ તો આપણે મહાનગરપાલિકા દ્વારા સંચાલન કરવામાં આવશે અને જે પણ એમાં નક્કી થશે એ પછી આગળ આપણે બધાને સૂચિત કરીશું.